અંકલેશ્વર ઔદ્યોગિક વિકાસ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલમાં સમીર કલ્યાણજી વિઠાણી Cancer Care Accommodation Centre, Iodine Intensive Care Unit અને જેબી ફાર્મા સેમિનાર કમ ટ્રેનિંગ હોલનો લોકાર્પણ સમારંભ યોજાયો હતો. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ, ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના મહાનુભાવો આ પ્રસંગમાં જોડાયા હતા. સાથે જ ઓએનજીસીના એસેટ મેનેજર જે.એન. સુકનંદન, દાતાઓ જેબી ફાર્મા સીઈઓ નિખિલ ચોપરા, એક્સાઈ આયોડિનના એમડી કેતન શાહ, વિજયાબેન પટેલ, ડોક્ટર વંદના પટેલ, વિમલકાંત જેઠવા ઉપસ્થિત રહ્યા હતા. એઆઈડીએસ સચિવ અશોક પંજવાની, ચેરમેન રાજેન્દ્ર ગાંધી, ડોક્ટર આત્મી ડેલીવાલા એ તમામનો આભાર વ્યક્ત કરી નવી સુવિધાઓથી જિલ્લા પ્રજાને મળનાર લાભોથી અવગત કર્યા હતા.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજ રોજ વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં એક તો આઈસીયુ યુનિટ, ટ્રેનિંગ હોલ અને પેશન્ટના સગા સભ્યો રહેવા માટેનું હોસ્ટેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આમાં ઉદ્યોગપતિઓએ પણ ખુલ્લા હાથે દાનનો પ્રવાહ વહેવડાવીને એવી કંપનીઓ એસકે આયોડિન, જેબી ફાર્મા કંપની, ઓએનજીસી, ફાર્મસન, જીજીએલ, કોહાઇજન અને એવી અન્ય ફેક્ટરીઓ દ્વારા આ હોસ્પિટલને દાન આપીને આ કેન્સર સેન્ટરનું પણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પહેલાં કેન્સરની ટ્રીટમેન્ટ માટે સુરત અથવા બરોડા જવું પડતું, ત્યારે આજે આ વિસ્તારની જનતાને પણ અહીંયા સારવાર માટે નજીકમાં એનો લાભ મળે એ પ્રકારનું આ જયાબેન મોદી ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરી ત્યારે તમામ ટ્રસ્ટીશ્રીઓનો આભાર માનું છું અને આજે જ્યારે અહીંયા જે દાનવીરોએ જે ખુલ્લા હાથે દાન આપ્યું છે એમને હું અભિનંદન પાઠવી એમને પણ આભાર માનું છું.